મિત્રો, પૂરની પરિસ્થિતિ હોય, ભીષણ પૂર હોય અથવા ભૂકંપની પરિસ્થિતિ હોય, કચ્છમાં જે 2001માં આવ્યો તો એ લેવલનો ભૂકંપ હોય અથવા વાવાઝોડાની પરિસ્થિતિ હોય, જે આપણે દર થોડા વર્ષે આપણે કોસ્ટલ એરિયામાં છીએ એટલે આપણે જોતા હોઈએ છીએ, તો એવા સમયે ઇન્ટરનેટની જે કન્વેન્શનલ સુવિધાઓ છે, ટાવર્સ વગેરે, એ બંધ થઈ જાય છે થોડા સમય માટે. પછી ખૂબ ગતિથી સરકાર અને ટેલિકોમ કંપનીઓ ચાલુ કરે છે. એક જ ટેલિકોમ કંપનીના ટાવર પર તમામની સર્વિસીસ ઉપલબ્ધ રહે એવી વ્યવસ્થા પણ થાય છે. આપણે જોયું છે રિસન્ટ પાસ્ટમાં જે વાવાઝોડા આવ્યા એમાં પણ. એ ક્રિટિકલ ટાઈમ દરમિયાન ઇન્ટરનેટ સર્વિસીસ ચાલુ રહે, સરકાર માટે ચાલુ રહે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે ચાલુ રહે, તો એના માટે સેટેલાઇટથી ઇન્ટરનેટ લઈ શકાય, આ એક વિકલ્પ રહે છે. અને સેટેલાઇટથી ઇન્ટરનેટ પૂરી પાડનારી એલન મસ્કની કંપની સ્પેસએક્સની સબસિડરી Starlink Satellite Communications Private Limited, એની સાથે આજે ગુજરાત સરકારે લેટર ઓફ ઇન્ટેન્ટ એક્સચેન્જ કર્યા છે. આ લેટર ઓફ ઇન્ટેન્ટના અસરકારક અમલીકરણ માટે રાજ્ય સરકારના અને સ્ટારલિંકના પ્રતિનિધિઓનું એક જોઈન્ટ વર્કિંગ ગ્રુપ રચાશે. એરિયાઝ આઈડેન્ટિફાઈ થશે. દુર્ગમ એરિયા કે જ્યાં ઇન્ટરનેટ પહોંચતું નથી અત્યારે અથવા ખૂબ ઓછી ટેલિકોમ સુવિધા છે અથવા નેટવર્કની સમસ્યા છે, તો તેવા વિસ્તારમાં પણ સ્ટારલિંકનો ઉપયોગ કરી શકાય ઇવન રૂટીન સંજોગોમાં. અને ગુજરાત સરકારે આજે જે એનું સ્ટેટમેન્ટ છે એમાં કેટલાક એરિયાઝ આઈડેન્ટિફાઈ કર્યા છે કે શેમાં શેમાં આનો રૂટીનલી ઉપયોગ થઈ શકે. તો પાયલોટ પ્રોજેક્ટમાં કોમન સર્વિસ સેન્ટર્સ એને સમાવાયા છે કે જ્યાં કન્વેન્શનલ ઇન્ટરનેટ નથી પહોંચ્યું, અત્યારે જે ઇન્ટરનેટની સુવિધાઓ છે નથી પહોંચી અથવા તકલીફ છે એમાં. ઈ ગવર્નન્સની સુવિધાઓ, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન નિયંત્રણ કક્ષ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર્સ જે ડિસ્ટ્રિક્ટ લેવલે છે, પોર્ટ્સ, બંદરો અને વન્યજીવન અભયારણ્યો. આપણે જાણીએ કે વન્યજીવન અભયારણ્યનો ડીપ પોર્શન હોય, એકદમ અંદર અંતરિયાળ વિસ્તાર, તો ત્યાં કદાચ કનેક્ટિવિટી ના પહોંચતી હોય, કારણ કે જંગલ વિસ્તાર છે, દુર્ગમ વિસ્તાર છે. અને ત્યાં માનો કે તમે કોઈ પ્રાણી પર ટ્રેકર લગાવ્યું કે કેમેરા અરેન્જ કર્યા અને તમારે ત્યાં ઇન્ટરનેટ જોઈએ છે, તો આ સેટેલાઇટ મારફતે મળતી bandwidth, high speed internet connectivity એ ત્યાં કામ લાગે. તો આવા કેટલાક વિસ્તાર ગુજરાત સરકારે આઈડેન્ટિફાઈ કર્યા છે. આ સાથે આદિવાસી વિસ્તારોમાં ડિજિટલ ઇન્ક્લુઝન, ડિજિટલ જ્યાં કનેક્ટિવિટી નથી તો એવા વિસ્તાર પણ સમાવિષ્ટ થાય. પોલીસ આઉટપોસ્ટ, આ ઉપરાંત કૃષિ સંશોધન કેન્દ્રો અને ઇવન સ્કૂલ્સ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે જ્યાં ટેલિમેડિસિનની સુવિધા પૂરી પાડવાની છે. તો આ તમામ ચીજોને પણ ગુજરાત સરકારે આઈડેન્ટિફાઈ કરી છે આ ગુજરાત સરકારના આજના નિવેદન અનુસાર. આ ઉપરાંત લખ્યું છે કે હાઈવે સેફ્ટી સિસ્ટમ, અને કોસ્ટલ પોલીસ ઓપરેશન એટલે દરિયા કિનારે જે પોલીસના ઓપરેશન્સ થતા હોય છે. આપણે જાણીએ છીએ કે કચ્છના તટથી ઘણે અંદર દરિયામાં જઈ અને આપણી ગુજરાત એટીએસે કેટલી વખત ડ્રગ્સ પકડ્યું છે, જે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન વગેરેથી આપણા કિનારા તરફ આવતું હોય. તો કોસ્ટલ પોલીસ ઓપરેશનમાં પણ કનેક્ટિવિટીની વાત આમાં છે. એક વાત છે જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સમાં, જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં તો કન્વેન્શનલ ઇન્ટરનેટ હોય જ છે, પણ ક્યાંક એમાં તકલીફ હોય તો ત્યાં પણ એ પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આનો ઉપયોગ થઈ શકે સ્ટારલિંકનો. હવે જો સ્ટારલિંકનું જે ઇન્ટરનેટ છે ખૂબ મોંઘું હોય છે, એનું એક તો જે રિસીવર આવે એ જ કંઈક 34,000ની આસપાસનું હોય છે અંદાજિત. હજી તો સેવા શરૂ નથી થઈ, પરંતુ અંદાજિત જે વિશ્વભરમાં જે પ્રમાણે એની સેવાઓના જે ભાવ છે, દર છે એ પ્રમાણે, અને પર મંથ અનલિમિટેડ કનેક્શન પર 25થી 250 એમબીપીએસનું લો તો લગભગ 8,000 જેવો ખર્ચો એમાં આવે છે. એટલે ખૂબ મોંઘું છે અને ઘણું મોંઘું છે, અને એના કારણે જ એનો ઉપયોગ એવા જ સંજોગોમાં કરવો હિતાવહ રહે કે જ્યાં સામાન્ય રીતે આપણું આજે કન્વેન્શનલ ઇન્ટરનેટ છે, પરંપરાગત ઇન્ટરનેટ એ નથી પહોંચતું. આજે આવા જ વિષયો આ લેટર ઓફ ઇન્ટેન્ટમાં સમાવાયા છે.